લોકસભા ચૂંટણીનો ઉત્સાહ લોકોમાં જોવા મળી રહ્યો છે, ત્યારે મતદાન મથક પર સવારથી જ લાંબી લાઈનો હતી. ત્યારે આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી મંગળપુરા પ્રાથમિક શાળામાં મતદાન કર્યું હતું. ત્યારે અમિત ચાવડાએ આંકલાવના લક્ષ્મીપુરાથી વહેલી સવારે મતદાન કર્યું હતું. ત્યારે આણંદમાં રૂપાપુરા મતદાન મથક પર વૃદ્ધને ત્રણ વાર એપિક કાર્ડ કરાવ્યા બાદ પણ મતદાન યાદીમાંથી નામ નીકળી જતા તેમને તેમને મતદાન કરવા દેવામાં આવ્યા ન હતા. તો ચૂંટણી કાર્ડ હોવા છતાં વૃદ્ધને મતદાનનો મોકો ન મળતા તેમણે આઘાતની લાગણી વ્યક્ત કરી હતી.
મારું અત્યારે આ ચૂંટણી કાર્ડ હોવા છતાંય મારું લિસ્ટમાં નામ નથી અને એમણે એમ કહ્યું કે ભાઈ, આ તમારું નીકળી ગયું છે, તો મારે હવે શું કરવું? મારા વર્ષોથી હું voting કરું છું. જૂના કાર્ડ લઈ આવો, જૂના બીજે બે જૂના કાર્ડ લઈને આવ્યો ઘેર જઈને, પણ લિસ્ટમાં નામ જ નથી.
આપણે ભીખા મોકલે આધાર કાર્ડ હોય તો
વર્ષોથી voting કરતા આવ્યા છે, એવું નથી જિંદગી પહેલી વાર કરી.
આપણે અગિયાર વાગે મોકલું.
હા, રૂપાપુરા સ્કૂલમાં મારું કાયમ જ હોય છે.
રક્તદાન, કન્યાદાન, અંગદાન, એ બધાથી મહત્ત્વનું છે મતદાન. મતદાન અવશ્ય કરો અને બીજાને પ્રેરણા આપો. કોઈ શારીરિક રીતે અપંગ હોય, વૃદ્ધાવસ્થામાં હોય, એમને લાવો. બધી વ્યવસ્થા છે, વ્હીલચેરથી લઈને બધા. મતદાન ચોક્કસ કરો.